મહાનગરપાલિકામાં ભાજપના બનાવ સામે આવ્યો છે સોમવારે મુંબઈથી પરત ફર્યા બાદ કઈ કારણોસર અંકિતાએ ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી હતી પોલીસે હાલ મૃતદેહનો પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે

જેથી પરિવારને જાણ કરી હતી પરિવારે અંકિતાના રૂમનો દરવાજો જ તે લટકેલી હાલતમાં હતી જેને પગલે તરત જ પોલીસને બોલાવી હતી અને મૃતદેહને માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો ઘટનાને પગલે શ્વેતાબેન ઉત્તેકર પણ ઘટના સ્થળે દોડી ગયા હતા આ ઉપરાંત આજે સયાજી હોસ્પિટલમાં પણ શ્વેતાબેન પહોંચ્યા હતા રાત્રે આઠ વાગે અંકિતા અને તેનો પરિવાર મુંબઈથી વડોદરા આવ્યો હતો અને રાત્રે એક વાગ્યે આપઘાત કર્યો હોવાની ખબર પડી હતી જેથી રાત્રે એક વાગ્યે પહેલા અંકિતાએ પોતાના રૂમમાં આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું છે અંકિતાના પરિવારજનોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે છેલ્લે મળી ત્યારે અંકિતા ખુશ જણાતી હતી તે મારી સાથે હસીને વાત કરતી હતી પરંતુ રાત્રે અચાનક શું થયું તે અમને ખબર નથી રાત્રે 8 વાગ્યે ઘરે આવ્યા પછી તે પોતાના રૂમમાં જતી રહી હતી અને ત્યારબાદ રાત્રે 1 વાગ્યા પહેલા ફાંસો ખાધો હતો મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા